સરહદી વાવ પંથકમાં ભારે પવન સાથે વરસાદથી ચોમાસુ ઊભા પાકને નુકસાન. સરહદી વાવ પંથકમાં રાત્રે ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદનું આગમન થતાં સરહદી વાવ પંથકમાં ઉભેલા ચોમાસુ પાકમાં જુવાર અને બાજરીના પાકને ભારે નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. આ બાબતે લોદરાણી ગામના શ્રવણભાઈ મણવરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ વખતે સરહદી પંથકમાં ખેડૂતોએ મોંઘુદાટ ખાતર બિયારણ લાવી ચોમાસુ પાકમાં જુવાર, બાજરી, ગવાર, મગ જેવા પાકોનું વાવેતર કરેલું હતું. જુવાર અને બાજરીનો પાક પૂરો થઈ ગયો હતો અને ટૂંક સમયમાં જ પાકની કાપણી કરવાની હતી. તેવામાં ગતરોજ ભારે પવન, ગાજવીજ સાથે તોફાની વરસાદ પડવાથી સરહદી વાવ પંથકમાં ઉભેલા ચોમાસુ પાકમાં જુવાર અને બાજરીના પાકને ભારે નુકસાન થવાથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. લોદરાણી ગામે પચાસ હેક્ટર જમીનમાં ઉભેલા જુવાર અને બાજરીમાં ચોમાસુ પાકનો સફાયો બોલી ગયો છે. વધુમાં સરહદી વાવ પંથકના અન્ય ગામોમાં પણ ભારે નુકસાન થયું છે, ત્યારે સરકાર આ બાબતની ગંભીર નોંધ લઈ સર્વે કરાવી પીડિત ખેડૂતોને પાક વીમો માફ કરાવે તેવી માંગ છે. જોકે દિવાળીની પૂર્વ સંધ્યાએ ખેડૂતોને ભારે નુકસાન થતાં ખેડૂતોની દિવાળી બગડી છે. આ બાબતની વાવના તત્કાલીન ધારાસભ્ય અને સાંસદ એવા ગેનીબેન ઠાકોર ખેડૂતોની રજૂઆત કરે તેવી આ વિસ્તારના ખેડૂતોની ઉગ્ર માંગ છે.
વાવ તાલુકાના લોદરાણી તેમજ સરહદી વિસ્તારોમાં અચાનક વાતાવરણમાં પલટો આવવાના કારણે પવન તેમજ ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલ છે મસમોટું નુકસાન. ચોમાસુ પાક જેવા કે બાજરી, જુવાર તેમજ અન્ય પાકોમાં મોટું નુકસાન થયેલ છે. ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવેલ છે. એમની સ્થિતિ બહુ પડદા ઉપર પાટું મારે એવી થઈ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે સરકાર સર્વે કરાવે તેમજ પાક ધિરાણ, પાક વીમો માફ કરે. જય ભારત.
ગઈકાલે સાંજના વરસાદને વાવણના લીધે અમારા લોદરાણી ગામ અથવા તમામ ગામોમાં પાકને બહુ નુકસાની, બાજરી તથા જુવાર અન્ય પાકોને, અને સરકારશ્રીને પાક વીમો માફ કરવો અને તાત્કાલિક સર્વે કરવો.